આવે એવી હાની વોઇસ પાડી દીધા કહેવાય. શું કે વિકલા વિકલા બધું ગ્રુપિંગ વાંકણ કરી દે, ચાલે એવું મસ્ત જગ્યા ગ્રુપિંગ ઓનમાં પડી દેતા ચાલો.
હા, અત્યારે કરી દો, કરી દો બધું.
હા, તો એ જ કરવું, લાઈટ ખોટી તમે બદલવી નહીં હવે.
કોઈ બોલો એ કાકા.
તો જય માતાજી મિત્રો, અમે અમારા અર્જુનભાઈ પરણાઈને ઘેર આવી ગયા છીએ અને આપણે વેટીઓ રમાડીએ છીએ. એવું આ ગઈ આવી છે, તો ફટાફટ તૈયારી કરશું. અમારો બ્લોગ પૂરો પૂરો જોજો. ચલો,
બ્લોગમાં લગન આવે.
હાથ બાદ ચલાવો અધર એમ, અને આમ ફેરો હાથમાં મારે કંકોડા નથી કરો. હાથ ગાલો તો ગાઢા કંકુ લેતા તો બીજું
અરે અર્જુન, તારા ના એવું કરાય તો બોમણ ભાઈ એનો કરાય એવું બધું તાણ ના કરાય. તાણ તાર તો રમવાનું જ હોય ખાલી, તો બોમણ એવું કરી આલે કમ્પ્લીટ.
માથે હાથ માર દે.
તાણ ના, એવું કશું ના આવે તો બોમણ બધું હરખું કરી આલે.
એટલે હાલ અમે ગાલવાના, મારા ફોટો બગાડવાનો
તાણ
દેખાતું નહીં કે કંકુ
એ અરે ઓલો શેડો થોડોક આમ ઉપરથી આમ દબાઈ દો એટલે તમને પેલી ના થાય, બગડે નહીં. આવો ને આગળ આવી જાઓ. હા,
થોડી કંકુ લેતા હતા
બગડશે. હા, દબાઈ દો એમને નીચે.
કંકુ ડબ્બુ પડે ત્યાં ગણપતિ લેતા.
વિકાકા, થોડું આ બાજુ, આ બાજુ. અરે, આ બાજુ કરી વચ્ચે.
ઓ વિકા, પોકા હા નહીં, પેલો હાથ પેલું હે ને. વિકા ઉભો રહેજો, રમવાનું હાલ ના ચાલુ કરતો ભાઈ, મસાલો ફેરા દે મને.
અરે આવો
સોટી ગયો ને. હા,
રૂપિયો છે 201994 આવ્યો. વેટી પકડજો. રેડી ભાઈ? કેમેરામેન
કેમેરામેન is ready.
Sorry, તો આપણે ઓલા ગાંઠવાનું ખબર હે, રૂપિયો લેવાનો, ચાર વખત નાખવાના આવે, છેલ્લી વખત જે જીતે એનું રાજ ચાલશે. લેવડો હાથ મેલો કર.
લાતો ભાઈ ચાલો
એ
જો
હા, એ હે લુગડો બલ પકડજો ને. હા હા, રૂપિયો આવી ગયો.
અલ્યા,
એક વાર એટલે ગણજો, હું ભૂલી જાઉં ખાલી.
આમાં બોલો કે વિનર કોણ છે પહેલે?
તો પહેલા રાઉન્ડમાં અમારા અંજુ વિનર છે.
હું તો બાઈક બાઈક શું આવ્યો
અર્જુન અર્જુન હળવો હો.
કોણ નાખશે?
ના એ બીજો હાથ ના લેવાય,
કોઈક લાવો ને ભાઈ, આવશે પાણી બધું.
લા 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 માપો લાવ.
કોઈક લાવો ને, નકર બધું બગાડ્યું લે. લે બડો લે.
હા, તો બીજા રાઉન્ડમાં પણ વિનર થયા એમના ઘેરથી. હું શીખવાડું હું પણ તે એક જ કીધું ખરા. એક હારી શાંતિ રાખો.
હા, હાડી બાજી નાખો, હાડી બાજી નાખો.
હા, તે એક જ કીધું ખરા.
એ વિકા ઉભો રહેજે એક મિનિટ, પેલી હાડી બાજી કરો છે, મોઢા બહુ આગળ આવી છે. કરો છે ખૂણો. હા, બસ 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 બસ.
બીજો રાઉન્ડ હો.
ત્રીજો.
ત્રીજો આય ને.
હાથ નહીં પકડવાનો, હાથ નહીં પકડવાનો.
આયા
બસ, પાણી ઓછું ઢોળો હો.
હા
તો આવી લે નેટો આગળ રેલો.
હા, એક રાઉન્ડ.
હા.
બીજા રાઉન્ડ, ત્રીજા રાઉન્ડમાં જીત્યા છે. છેલ્લો રાઉન્ડ છે, જોઈએ કોણ જીતા.
રેલો આગળ કરજે. ટ્રેન પલાળી મારી.
છેલ્લો રાઉન્ડ હો, રૂપિયો ઘેર લઈ જાઓ.
હે.
હા, આવી રીતે જો ચિત્તા જે ફટે રૂપિયો પડતો પડતો લઈ દો.
કોણ બોલ્યું આવું? કોઈ ઘોર આવું ના કરે. દોરાને બોલ્યો.
લ્યો, આ રૂપિયો હાથમાં રાખજો, કોક ત્રીજો બીજો મિલ લેજો.
હવે કોઈ કેવું બોલો.
તો વિનરમાં ચાર રાઉન્ડમાં ત્રણ વિનરમાં અમારા અર્જુનભાઈ ઘેરથી વિનર થયા. લે, બધો છોકરો ખાઈ જાઓ પર ધોઈ ધોઈ નો. હા, લે
હમ.
લે, એક જ લે, બધાને એક એક દે બેટા. એ પોણી લાવો, હાથ ધોવા પોણી લેતા આવો, ગુણિયો પર લેતા હાથ ધોવા લોટો પર લાવો.
એ કાકા, હવે કોઈ
તો મિત્રો, આ રમત બહુ અઘરી છે, રમાઈને ખબર પડે. ઓહો, અમારે બીજા વેટી રમાડવા જવાનું છે, અમારો ઓર્ડર ઘણા બધા હોય. પેલો ગોદરેજ મંગાવો ખડો.
ડોળા કાઢો. ગોરવાની તો ડોળા કાઢી નાખે.
એ તો શાસ્ત્ર હોય. તારે એ કોઈ તોય તોય ગોઠવો ના વાળવાની હોય, તો શાસ્ત્ર કરવું પડે.
પછી
હો, રાત પડતી.
અમને એક
એકલા
એ હયા. ત્રીજી ગોઠ તો કલાક કર્યો. બાયડી પેલા એ વાળા ચાલુ કરી એટલે. હા, ખોલી ખોલી ખુલી ખુલી.
એટલે બે ગોઠ. એ હવે પતે હજુ.
આવું ત્રીજી હારી વાળી.
ઓ બહેરાની ગોઠ ખોચી હોય અને ગમે એ આદમી ગોઠ તોણીને બધો ને એક કાંટો હાજર થઈ જાય.
બંકો જોઈએ છે મિનિટમાં છોડો હો.
આ તો છૂટી.
હા, એ બંકા શોધી લે. લે, ચોથી આવી વાળો.
માફી પડે આ તો હો બધા કહેતા માપણી માપણી વાળો.
હંજુ છેલ્લી હો, ટાઈટ વાદે જવું.
હે.
તો કા વેવાઈ ચો છે, વેવાઈ ચો છે, વેવાઈ આગળ પેલા કોઈ ઓળખત નહીં.
હવે ફરી બધો બા.
પેલા આયા મમ્મી કે નવઘણજી આયા ને મુકું ચમ કે દેખાતા ને મુકું ઘેર મૂકીને આયા હોમો પેલા લાભ ઘેર છેલ્લી છે.
છેલ્લી તો કાઢી.
બસ બસ બસ, પટી પટી ગયું.